તરફ અરવલ્લી ખાતેનો સુનસર ધોધ સિઝનમાં ત્રીજી વખત જીવંત બન્યો છે. ધોધ એક્ટિવ બનતા આહલાદક અને નયનરમ્ય દ્રશ્યો હાલ સામે આવ્યા છે. ભિલોડાથી 12 કિલોમીટર દૂર મુનાઈ ગામ પાસે આવેલું છે સુનસર ગામ. સુનસર ગામમાં ધરતી માતાના મંદિર પાસે આવેલો છે ધોધ. સહેલાણીઓ દૂર દૂરથી આવે છે ધોધમાં નહાવાની મજા માણવા માટે. ધોધ ખાતેના આહલાદક અને નયનરમ્ય દ્રશ્યો હાલમાં સામે આવ્યા છે. સુનસર ગામ સિઝનમાં ત્રીજી વખત થયો છે જીવંત. જી હા, બિલકુલ, ભિલોડાથી 12 કિલોમીટર દૂર મુનાઈ ગામ પાસે આવેલું છે સુનસર ગામ. સુનસર ગામમાં ધરતી માતાના મંદિર પાસે આવેલો છે ધોધ. ધોધ પરના નયનરમ્ય દ્રશ્યો હાલમાં સ્ક્રીન પર જોઈ શકાય છે. મહત્વનું છે કે આ ધોધ સિઝનમાં ત્રીજી વખત જીવંત બન્યો છે, ત્યારે ધોધ એક્ટિવ બનતા આહલાદક અને નયનરમ્ય દ્રશ્યો હાલમાં સામે આવ્યા છે. જણાવવા માંગીશ કે ભિલોડાથી 12 કિલોમીટર દૂર મુનાઈ ગામ પાસે આવેલું છે સુનસર ગામ. સુનસર ગામમાં ધરતી માતાના મંદિર પાસે આવેલો છે આ ધોધ. ત્યારે સહેલાણીઓ દૂર દૂરથી આવે છે ધોધમાં નહાવાની મજા માણવા.